નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ ગેજના જીરાના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમા માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર પચીસ સો વીસથી પાંચ હજારને ચારસો રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી પાંચ હજાર ત્રણસો ને પાંચ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બેતાલીસ રૂપિયા जसद मार्केटिंग यार्डनी अंदर चार हज़ार त्र सौ पचास थी पाँच हज़ार एक सौ पचास रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर चार हज़ार बसो पचीस थी पाँच हज़ार तरह सौ पिंचोतर रुपया जूनागढ़ मार्केटिंग यार्डनी अंदर चार हज़ार तरह सौ थी पाँच हज़ार एक सौ पचास रुपया जामजोधपुर मार्केटिंग यार्डनी अंदर चार हज़ार आठ सौ थी पाँच हज़ार तरह सौ रुपया मोरबी मार्केटिंग यार्डनी अंदर चार हज़ार पांच सौ पचास थी पाँच हज़ार एक सौ पचास रुपया જામખંપાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર પાંચ હજાર બસો પચીસથી પાંચ હજાર બસો પચીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર આઠસો એકથી પાંચ હજાર પાંત્રીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસો એકથી પાંચ હજાર એક રૂપિયો ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સોથી પાંચ સિત્તેર રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો કાલે જેવું વિડિયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર